우리가 지키고 우리 마음 가운데 간직해야 될 것이 있다고 한다면 생명이라고 했는데 누가 생명이라고요?
આપણે જીવનનું રક્ષણ કરવું જોઈએ અને તેને કોઈ પણ વસ્તુથી વધારે મહત્વપૂર્ણ માનવું જોઈએ. ત્યારે જીવનની વાસ્તવિકતા કોણ છે?
이 생명의 근원이고 실체가 되신 분이 누구라고 했습니까?
વાસ્તવિકતા અને જીવનનો સ્ત્રોત કોણ છે? તે ખ્રિસ્ત છે.
바로 이 그리스도입니다.
તેથી આપણે ખ્રિસ્તને આપણામાં રાખવા જોઈએ.
그리스도를 간직할 줄 알아야 되겠습니다.
ભલે આપણે બીજી વસ્તુઓ ગુમાવીએ છીએ, આપણી પાસે હંમેશા ખ્રિસ્ત હોવા જોઈએ, જે જીવન છે.
껍질은 잃어버리더라도 생명 되신 그리스도는 우리가 항상 간직할 줄 알아야 되겠습니다. 자, 성부 시대는 그 생명의 실체가 어떤 이름으로 나타났습니까?
પિતાના યુગમાં જીવનની વાસ્તવિકતાનું નામ શું હતું?
성자 시대는요?
પુત્રના યુગના વિષયમાં શું? પવિત્ર આત્માના યુગમાં વિષયમાં શું?
성령 시대는요?
આપણે તેને ક્યારેય ન ખોવું જોઈએ.
자, 이걸 잃어버려서는 결단코 안 되겠습니다. 이 귀하고 거룩한 이 생명을 결단코 잃지 아니하고 다시 내가 올 때까지 그걸 굳게 잡으라고 했습니다.
પરમેશ્વરે આપણને કહ્યું છે કે આ મૂલ્યવાન જીવનને ક્યારેય ન ખોવો, પણ જ્યાં સુધી તે ન આવે ત્યાં સુધી તેને પકડી રાખો. શેતાન આ જીવનને છીનવી લેવા માટે આપણી નિંદા કરે છે.
마귀는 이것을 빼앗아가기 위해서 비방도 해봅니다.
તે આપણી મજાક ઉડાવે છે અને આપણને શંકા કરાવે છે.
조롱도 해봅니다. 믿지 못하게 의심도 줘봅니다. 그런 속에서 나도 모르게 빼앗겨버리는 경우가 있습니다.
આ રીતે તેને અજાણતા છીનવી શકાય છે.
그러나 하나님께서는 바로 내가 생명이니까 그걸 내가 다시 올 때까지 굳건히 잃어버리지 말고 지키고 간직하라고 했습니다.
તેથી પરમેશ્વરે કહ્યું, હું જીવન છું. તેથી તમારે તેને ક્યારેય ન ખોવું જોઈએ, પણ જ્યાં સુધી હું ફરીથી ન આવું ત્યાં સુધી તેને પકડી રાખો. યોહાન અધ્યાય છમાં ઉપદેશો દ્વારા પરમેશ્વરે આપણને સત્ય આપ્યું, જે આપણને તેને પકડી રાખવાની મંજૂરી આપે છે.
이걸 지키게 할 수 있는 예로서 요한복음 육 장의 가르침을 주었습니다. 내 살을 먹고 내 피를 마시는 자는 누구 안에 거한다고요?
જે મારું માંસ ખાય છે અને મારું લોહી પીએ છે તે કોનામાં રહે છે? તેઓ ઈસુમાં રહે છે અને ઈસુ કોનામાં રહે છે?
예수님 안에 거하고, 예수님 또한 누구 안에 거한다고요?
ઈસુ તે લોકોમાં રહે છે જે નવા કરારનું પાલન કરે છે, એટલે પાસ્ખાની રોટલી ખાય છે અને પાસ્ખાનો દ્રાક્ષારસ પીવે છે.
유월절에 그 포도주를 마시고 새 언약을 지킨 자 안에 거하겠다 그랬습니다. 이걸 끝까지 지켜야 된다고 했습니다.
તેમણે આપણને અંત સુધી આનું પાલન કરવાની આજ્ઞા આપી.
우리가 지켜야 될 것이 참으로 많습니다만 뭘 지켜야 될까를 모르고 우리가 살아갈 때가 있습니다.
ઘણી બધી વસ્તુઓ છે જેને આપણે પાળવી જોઈએ, પરંતુ કેટલીકવાર આપણે નથી જાણતા કે શું પાળવું જોઈએ.
싸우기를 싸우되 허공을 치는 것 같은 싸움이요, 또 목적도 없이 향방 없이 싸우는 것과도 같은 이와 같은 믿음에서 떠나서 지켜야 될 것 중에 다른 것보다도 생명을 지키라.
હું મુક્કીઓ મારું છું, પણ પવનને મારનારની જેમ નહીં. હું એવી રીતે દોડું છું, પણ શંકા રાખનારની જેમ નહીં. બીજા બધાથી વધારે જીવનને પકડી રાખો. પછી જીવન કોણ છે?
그럼 생명이 누구냐?
તે ખ્રિસ્ત છે.
바로 그리스도라 이겁니다. 그리스도의 살과 그리스도의 피가 우리 안에 있을 때에 그 그리스도가 우리 속에 살아계십니다.
જ્યારે આપણી પાસે ખ્રિસ્તનું માંસ અને લોહી છે, તો ખ્રિસ્ત આપણામાં રહે છે. આ સુનિશ્ચિત કરવાની ઘણી રીતો છે કે પવિત્ર આત્મા હંમેશા આપણામાં રહે છે.
성령께서 항상 내 안에 거하시게 할 수 있는 여러 가지 그 방법이 있습니다.
આપણે તે કરવું જોઈએ જે ખ્રિસ્તને પ્રસન્ન કરે છે.
그리스도께서 기뻐하시는 일들, 여전히 사마리아와 땅끝까지 말씀을 통해서 소망 없이 살아가는 자들을 희망을 주고 용기를 주고 꿈을 주어서 미래 바로 천국 나라가 바로 우리의 것이라는 것을 그들에게도 또 알려주어야 되겠습니다.
સમરૂનમાં અને પૃથ્વીના છેડા સુધી પરમેશ્વરના વચનોનો પ્રચાર કરીને આપણે તે લોકોને આશા, પ્રોત્સાહન અને સપના આપવા જોઈએ જેઓ આશા વિના જીવી રહ્યા છે, જેથી તેઓ પણ જાણી શકે કે ભવિષ્યમાં સ્વર્ગ આપણું હશે.
이 예언의 말씀을 듣는 자와 듣는 자와 그 가운데 기록한 것을 지키는 자가 복이 있다고 했습니다.
લખ્યું છે, આ ભવિષ્યવચનો જે વાંચે છે ને જેઓ સાંભળે છે તેઓને ધન્ય છે.
말씀이 그만큼 귀한 것이고 말씀이 중요한 것이기에 말씀을 통해서 하나님을 알았고 천국을 경험하고 아버지를 만났고 어머니를
પરમેશ્વરનું વચન એટલું મૂલ્યવાન અને મહત્વપૂર્ણ છે, કેમ કે આપણે તેના દ્વારા પરમેશ્વરને ઓળખ્યા છે, સ્વર્ગના રાજ્યનો અહેસાસ કર્યો છે અને પિતા અને માતાને મળ્યા છીએ. આપણે માત્ર પરમેશ્વરના વચન વાંચવા અને સાંભળવા જ નહીં જોઈએ, પરંતુ તેને વિશ્વાસની સાથે પાળવા જોઈએ.
말씀은 단지 읽고 듣는 것만이 아니라 지키는 겁니다. 믿어야 되겠습니다. 예, 이것이 우리가 그 잃어버리지 아니하고 생명의 면류관을 지킬 수 있는 유일한 방법이요 길이라는 것을 기억하시고, 세상에 어떤 것이 가치 있다 할지라도 가장 가치 있는 것은 생명입니다.
આપણે યાદ રાખવું જોઈએ કે જીવનના મુગટને ખોયા વગર તેને પકડી રાખવાનો આ એકમાત્ર રસ્તો છે. ભલે સાંસારિક વસ્તુઓ કેટલી પણ મૂલ્યવાન કેમ ન હોય, સૌથી મૂલ્યવાન વસ્તુ જીવન છે. પિતા આન સાંગ હોંગ અને માતા પરમેશ્વર જીવન છે.
생명 되신 우리에게 생명을 주시고 또 영원한 생명의 길로 이끌어 주시는 아버지 안상홍님과 어머니 하나님에 대한 믿음 잃어버리지 아니하는 시온의 가족들이 되어주시기를 당부드리면서 말씀 마치도록 하겠습니다.
તે આપણને જીવન આપે છે અને આપણને અનંત જીવન તરફ લઈ જાય છે. આપણા બધા સ્વર્ગીય પરિવારના સભ્યોને તેમના પરનો વિશ્વાસ ક્યારેય ન ખોવા માટે કહીને હું આજના ઉપદેશને સમાપ્ત કરવા ઈચ્છીશ.
대단히 감사합니다.
તમારો ખૂબ ખૂબ આભાર.